નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે મારે એકસઠ વર્ષ ઉપરના ગુજરાત રાજ્યના પેન્શનરો માટે બપોરે એકને પંદર કલાકે આવ્યા મોટા સમાચાર. જો તમે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો, એકસઠ વર્ષ ઉપરના પેન્શન ધારક છો, તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે મિત્રો. અને ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો તો તમારા માટે આજના ચેનલ એટલે કે આજની આ જે ચેનલ છે, ચેનલ એટલે કે GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે મિત્રો. તો એકસઠ વર્ષ ઉપરના ગુજરાત રાજ્યના તમામ પેન્શન ધારકો માટે ગુજરાત રાજ્ય સરકારે ત્રણ મોટી ભેટ જાહેર કરવામાં આવી છે. તો કઈ ત્રણ મોટી મોટી ભેટ જાહેર કરવામાં આવી છે તેના વિશે વાત કરવાના છીએ. તમે જાણો છો મિત્રો, હાલ નવરાત્રિનો ચોથો ચોથો દિવસ છે અને આગામી આગામી મહિના એ તહેવારની મોસમ ચાલુ થઈ ગઈ છે. તો તહેવારની મોસમ ચાલુ થતાં ખૂબ જ મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે મિત્રો. તો તહેવારની મોસમ શરૂ થઈ ગઈ છે. દશેરા અને દિવાળીના તહેવાર ખૂબ જ નજીક આવે છે. તો મધ્યમ વર્ગ પછી હવે સરકારી કર્મચારીનો વારો છે મિત્રો. તો કેન્દ્ર સરકારના દિવાળી પહેલાં દેશભરના કર્મચારીને એકસાથે ત્રણ મોટી ભેટ આપવા જઈ રહી છે. અને તો તમને જણાવી દઈએ કે સાતમો પગાર પંચ પહેલી પહેલી જાન્યુઆરી બે હજાર સોળ લાગુ કરવામાં આવ્યું હતું. હવે તેનો દસ વર્ષ કાર્યક્રમ પૂરો થવાનો છે. આવી સ્થિતિમાં પરંપરા મુજબ આઠમા પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવું જોઈએ. તો આ જ આ જ કારણસર મિત્રો, ભલામણો સમયસર લાગુ કરી શકાય તે માટે કમિશન રચના ખૂબ જ અગાઉથી કરવામાં આવી રહી છે. તો ચાલો જાણીએ કે દિવાળી પહેલાં આ વખતે કઈ ત્રણ મોટી ભેટો ભેટ મળવા જઈ રહી છે. તો આપ આપવામાં આવનાર આપમાં આપવાના આવનાર જે સમાચાર છે એ ખાસ કરીને વાત કરીએ તો હાલમાં નવરાત્રિ શરૂ છે. આજે છ દિવસ પછી આવશે દશેરા અને ત્યારબાદ વાત કરીએ તો વીસ દિવસ પછી આવશે દિવાળી. તો આ દરમિયાન કેન્દ્ર સરકાર અને કેન્દ્ર સરકારના જે કર્મચારીઓ છે તેમને ગુજરાત રાજ્ય સરકાર સરકાર પોતાના જે કર્મચારીને પેન્શનો પેન્શનો હોય તે ત્રણ મોટી ભેટ આપવાની છે મિત્રો. તો ત્રણ મોટી ભેટ કઈ છે તે આજના વિડીયોમાં આપણે આગળ વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે એન્ડ સુધી બનાવજો, ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. કર્મચારીને પેન્શન હોય તે ત્રણ મોટી ભેટ છે. ત્રણ ભેટમાં જે આગળની વાત કરવાના છીએ તે વાતમાં પગાર પંચ ટૂંક સમયમાં જાહેરાત થશે અને દેશભરના કેન્દ્રીય કર્મચારી અને ઘણા સમયથી આઠમા પગાર પંચની રાહ જોઈ રહ્યા હતા સરકારી કર્મચારી, તેમને બે હજાર પચીસ સુધી જારી થવાની એક ધારણા છે. એટલું જ નહીં, સરકાર ઓક્ટોબર આઠમા પગાર પંચની સત્તાવાર જાહેરાત કરી શકે છે મિત્રો.
તો મીડિયા અહેવાલ મુજબ મીડિયા દાવો કરી રહ્યા છે કે દિવાળી પહેલાં તેની જાહેરાત શક્ય છે અને નવા કમિશન ફેરફાર થશે અને જેના કારણે કર્મચારી અને પગાર મોટો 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 વધારો જોવા મળી છે. મિત્રો મિત્રો મીડિયા અહેવાલ અનુસાર દાવો કરવામાં આવ્યો છે કે દિવાળી પહેલાં તેની જાહેરાત થવાની છે અને તે બાદ ફિટમેન્ટ ફેક્ટર ફિટમેન્ટ ફેક્ટરના આધારે જે કમિશન ફેરફાર થશે અને જેના કારણે કર્મચારીના પગારમાં મોટો એવો વધારો જોવા મળી શકે છે. મિત્રો, તો ખાસ કરીને વાત કરીએ તો તેમ આ સમગ્ર દેશમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના જે કર્મચારીઓ છે તેને પેન્શનને આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો તેની શરતો છે અને ઓક્ટોબર બે હજાર પચીસથી સુધી જારી કરવામાં આવશે અને ત્યારબાદ નક્કી થશે. આ તમામ લાભ છે એ તમામ કર્મચારીને પેન્શન સમાન રીતે લાભ મળવા જઈ રહ્યા છે. મિત્રો, જે લાભ મળવા જઈ રહ્યા છે ત્યારબાદ વાત કરીએ જે પેન્શન ધારકો અને સરકારી કર્મચારીઓ છે તેમના માટે ખૂબ જ અગત્યના સમાચાર આવી રહ્યા છે. મિત્રો, તો વાત કરી લઈએ કે ગુજરાત રાજ્યના પેન્શનધારક મિત્રો માટે આગામી સમયમાં દિવાળી પહેલાં મોંઘવારી ભથ્થામાં વધારો થશે અને આઠમા પગાર પંચ સાથે દિવાળી પહેલાં મોંઘવારી ભથ્થામાં વધારાની ભેટ મળશે. અને તમે જાણો છો મિત્રો, હાલમાં મોંઘવારી ભથ્થું પંચાવન ટકા મળી રહ્યું છે. તો પંચાવન ટકા મોંઘવારી ભથ્થું મળે છે અને મીડિયા મીડિયા રિપોર્ટ્સ અનુસાર ત્રણ ટકા મોંઘવારી ભથ્થું વધવા જઈ રહ્યું છે. એટલે કે મિત્રો, પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું થઈ જશે. તો મિત્રો, ત્રણ ટકા મોંઘવારી ભથ્થું વધવાથી ગુજરાત રાજ્યના પેન્શનધારકો અને કર્મચારીઓને કેટલો વધારો થશે? દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, નવ અઢાર હજાર અઢાર હજાર જો કર્મચારીનો પગાર છે તો તેમને મિત્રો પાંચસો ચાલીસ રૂપિયાનો વધારાનું પગાર એટલે પગાર મળશે. મિત્રો, આ મને પેન્શનધારકો છે તેમને દર મહિને બસો ચાલીસ રૂપિયાનું વધારાનું પેન્શન મળે છે. મિત્રો, એટલે કે મિત્રો, મળતી માહિતી મુજબ મોંઘવારી ભથ્થું ત્રણ ટકા વધવા જઈ રહ્યું છે. તો ત્રણ ટકા મોંઘવારી ભથ્થાનું લેટેસ્ટ અપડેટ મળી રહી છે કે ટૂંક સમયમાં તેની જાહેરાત કરવામાં આવશે. ત્યારબાદ વાત કરી લઈએ કે આઠમા પગાર પંચ આઠમા પગાર પંચ હેઠળ પણ મિત્રો કમિશનની અને ટૂંક સમયમાં જ આઠમા પગાર પંચ અંતર્ગત પર સરકારશ્રી ખૂબ જ સારા નિર્ણય લઈ શકે છે. મિત્રો, તો તેની પણ માહિતી દિવાળી પહેલાં આવી શકે છે મીડિયા રિપોર્ટ્સ અનુસાર. તો મિત્રો, આ ત્યારની મહત્વપૂર્ણ update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત. મળીશું એક નવા વીડિયો સાથે. Thank you very much.